ગુજરાત રાજ્યમાં ચોમાસું વિદાય તરફ વળ્યું છે, ત્યારે વરસાદની વિદાય વચ્ચે પણ રાજ્યના અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે હાલ મધ્યપ્રદેશમાં બનેલી સિસ્ટમના કારણે રાજ્યમાં વરસાદ વરસી રહ્યો છે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં મેઘમહેર જોવા મળી રહી છે. આ સાથે અમદાવાદ શહેર સહિત મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં પણ વરસાદ વરસી રહ્યો છે. તો જો છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાત રાજ્યમાં વરસેલા વરસાદના આંકડાની વાત કરવામાં આવે તો State Emergency Operation Centre Gandhinagar જાહેર કરવામાં આવેલા આંકડા મુજબ શુક્રવાર સવારે છ વાગ્યાથી લઈને આજરોજ શનિવાર સવારે છ વાગ્યા સુધીમાં ગુજરાત રાજ્યમાં બસો ને તેત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં સૌથી વધારે વરસાદ નર્મદા જિલ્લાના સાગબારા તાલુકામાં સાત ઇંચ વરસાદ નોંધાયો હતો. તો સાથે સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકામાં પાંચ પોઈન્ટ પિસ્તાલીસ ઇંચ, જૂનાગઢમાં ચાર પોઈન્ટ એંસી ઇંચ, સુરત શહેરના ઉમરપાડામાં ચાર પોઈન્ટ સાહીઠ ઇંચ, રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં ચાર પોઈન્ટ અડતાલીસ ઇંચ વરસાદ નોંધાયો છે. તેમજ નવ તાલુકા એવા છે જેમાં ચાર ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. ત્યારે આજે કયા વિસ્તારમાં વરસાદ પડશે તેની વાત કરવામાં આવે તો આજરોજ હવામાન વિભાગ દ્વારા રાજ્યના સાત જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે અન્ય જિલ્લાઓમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.